જામનગર શહેરને સમગ્ર વર્ષ દરમિયાન પૂરું પાણી પૂરું પાડવાવાળા સોર્સમાં રણજીત સાગર એક અગત્યનો સોર્સ છે. રણજીત સાગરની પૂર્ણ સપાટી 27 ફૂટ 5 ઇંચ છે. આજે એ ઓવરફ્લો થયેલ છે અને લગભગ 7 ટુ 8 ઇંચ જેટલું ઉપરથીને પાણી જઈ રહ્યું છે. આપણે રોજ 25 એમએલડી જેટલું પાણી રણજીત સાગરમાંથી ઉપાડીએ છીએ અને એ જોતાં કેલ્ક્યુલેશન કરીએ તો આવતા જુલાઈ સુધીનું જામનગર શહેરને રણજીત સાગર દ્વારા જે એનો જથ્થો આપણે રેગ્યુલર લઈએ છીએ એટલું પાણી આપણને મળી ચૂકેલ છે. એ બાબત જામનગરવાસીઓ માટે આનંદની છે. તો સાથે સાથે ચેતવણીનો સૂર આપતા એટલું વિનંતી કરવાની સૌને કે જે જામનગર શહેરમાં બીજા પણ સોર્સ રંગમતી ડેમ છે એ ઓવરફ્લો થયેલ છે અને એ પણ અત્યારે એની સપાટીના ગેટ ખોલેલ છે, ગેટમાંથી પાણી નીકળી રહેલ છે. સાથોસાથ રણજીત સાગર આ બંને પ્રવાહ ભેગા થવાના કારણે જામનગર શહેરના લો લાઇંગ એરિયાના લોકોને સાવચેતી રાખવા માટે ખાસ વિનંતી કરવામાં આવે છે. ખાસ કરીને વોર્ડ નંબર 2, 4, 10, 12 અને 16 આ વિસ્તારના જે નદીની નજીકના અને પ્રવાહની નજીકના રહેતા લોકોને સલામત સ્થળે ખસી જવા માટે આપણે આજ બપોરથી જ ચેતવણી આપી રહ્યા છીએ. હજુ પણ જો કોઈએ મુવમેન્ટ ન કરી હોય તો ખસી જવા વિનંતી છે, કારણ કે શક્ય છે કે ઉપરવાસમાં જો વધુ પાણી પડે તો હજુ પણ આ પાણીનો પ્રવાહ વધી શકે છે. માટે સૌને સાવચેત રહેવા વિનંતી છે.
જામનગર શહેરના આપનો જે મુખ્ય વાટર બોડી છે, આજે વરસાદને કારણે ઓવરફ્લો થઈ ગયો છે અને અહીંયા ઘણા બધા આપણા શહેરના લોકો અત્યારે બહાર નીકળ્યા છે. તો આ માટે આપણે આખો પોલીસ બંદોબસ્ત પણ અહીંયા મૂક્યો છે, તાકી કોઈ પણ જાતના લોકોને પરેશાની ના થાય, કોઈ ટ્રાફિક જામ ના થાય અને બીજી કોઈ પ્રોબ્લેમ ના થાય.